તો કેમ છો બધા? જય માતાજી. તમારું મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજ છે બીજો દિવસ અને આજથી ચાલુ થાય છે આપણે શ્રાવણ મહિનો.
अभी मजा आएगा ना भिड़ो।
આજથી રોજ શિવજી મંદિરે જવાનું છે. રોજ સવારના ઉઠીને ત્રણ વાગ્યાનો ઉઠું છું અને હમણાં આપણે બીલીપત્ર લઈ જવાના. આપણે ઘરની બહાર જ છે બીલીપત્રનું ઝાડ, તો બીલીપત્ર તોડી આટલા ઘડા. આપણે જે ડીશ તૈયાર કરી છે એ દેખાડી દઉં. એટલે ડીશ તૈયાર નથી કરી, એમાં આપણે દૂધ, પાણી અને બીલીપત્ર. હજુ સવારના સાડા ચાર થયા છે, કોઈ દેખાતું નથી બહાર, ફૂલ અંધારું. અને આપણે જઈએ છીએ અત્યારે મંદિરે. અને આ ઢોર આવે જમાવી છે. આ રહ્યું મંદિર, આપણે તમને દેખાડ્યું હતું, ઘરની બહાર જ છે રામજી મંદિર અને શિવજી મંદિર. મંદિરની અંદર તમને મળીને કહું. આ આપણે ધનાળા ગામનું શિવજી મંદિર, હરખેશ્વર મહાદેવ. કરી લ્યો દર્શન. તમે કેમ છુપાઈ ગયા? હરખેશ્વર મહાદેવ. આપણે બધી કમ્પ્લીટલી પૂજા પૂજા કરી ભોળાનાથની આવી ગયા છીએ ઘર બાજુ નીકળ્યા પાછા. ઘર તો આ રહ્યું. આ થઈ ગયું કમ્પ્લીટ. હવે સીધા કોલેજ ભેગા. અત્યારે પાંચ ને માથે આઠ થઈ, હજુ કોઈ ઉઠ્યું નથી. અમે બે જણા છીએ ઉઠવાવાળા. આવડું વહેલું ઉઠીને તો હવે આપણે કંઈ બીજું કામ છે નહીં. સારું લાગે આ પીળા કલરમાં છતું તમને દેખાડું, કોઈ એટલે કોઈ જ એવી ખબર જોઈએ કે આ નંગ જ છે જે ઉપર ચડવા વાળો હવાર સાંજ. ઓને કાંઈ લેવા દેવા નથી, પોતાના ખાધા મજબૂરી છે. સારું ને, જય માતાજી. છે ને મને જ ફોલો કરે છે એની આખું. હાલો, તમને મળું કોલેજમાં, જો ટાઈમ જડશે. તો અહીંયાથી હવે આપણે નીકળી ગયા હતા કોલેજ જવા માટે બાઇક ઉપર, અને સીધા કોલેજ ઉપર હવે મળશું તમને. આપણે બેઠા છીએ શરણેશ્વર, બધા ભાઈબંધો સાથે, અને
હજારમાં દઈ દઈશું.
એ ચાર ને હું ક્યાં ગાંઠ મરવી. પફ આવીને ખાઈશું.
સતીશસિંહ ઝાલા આપણા ભાઈબંધ છે અને આપણાથી આગળ છે એમ તો યુટ્યુબ ચેનલમાં
પેલા આમ લઈ હોલ ટિકિટ લઈ આવે. એ મને પેલા વાંચવા દે.
એમ.
બહુ ફેમસ થઈ ગયા છે હમણાં.
હા,
હા, તો જરાક જોઈ લેજો, ચેક કરજો, બહુ મસ્ત કોન્ટેન્ટ છે. ખેતીવાડી ઉપર કોન્ટેન્ટ બનાવે છે, બહુ જોરદાર બનાવે છે, વ્લોગ જ બનાવે છે. શું નામ છે તમારી ચેનલ?
સતુ ગુંજાલા બ્લોગ, એટલે જોઈજો, ચેક કરજો, લાઈક કરજો, શેર કરજો અને ગમે ને તો જ સબસ્ક્રાઈબર કરવાની, બાકી.
હું થયું? ના ના, સબસ્ક્રાઈબ બધાને ગમશે, સબસ્ક્રાઈબ કરજો.
અને પુષ્પરાજસિંહ ભાઈએ ચાલુ કર્યું છે, આજે જ ચાલુ કર્યો છે વ્લોગ. અને એમની તમારી ચેનલનું નામ શું?
The Gujju vlog ને લાઈક કરજો.
હા, the Gujju vlogs ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો મિત્રો. અને હવે પુષ્પરાજસિંહ આજ એમનું શું કહેવાય કરંટ ખાતું ખોલાવ્યું, આજ પહેલું જ વ્લોગ મૂક્યો ને એટલે એની ખુશીમાં આપણને બધા મિત્રોને પફ ખવડાવશે.
કોણે કીધું?
गजब बेइज्जती है।
એટલે હું લાઈક કરજો, મજા નહીં આવે, લાઈક કરજો. આને નહીં સતુ ગુંજાલા.
पार्टी बदल लिया साला।
તારી ભલી થાય.
લુકી ધમકી આપી દીધી હે.
મારો બેટો. હમ ચાલુ જ છે.
મિત્રો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરો.
લાઈક કરજો, શેર કરજો. હમ શક્કરપારા.
શક્કરપારા.
અત્યારે અમે બે જણા બેઠા અહીં. જૂના જમાનાની યાદો તાજા થઈ ગઈ આજ. એક દાદા અહીંયાથી નીકળતા હતા, એ જાય જ છે. આ દાદા રેડિયો લઈને ગીત સાંભળતા સાંભળતા જૂના હિન્દી ગીત જાય છે. થોડીક નવાઈ લાગે, કેમ કે હાલના સમયમાં આવું જોવા મળવું થોડુંક રેર છે. મસ્ત ગીત વાગતા હતા, પોતાની મોજમાં જતા હતા, મોજે દરિયા દાદાને. હા, તો આપણે બધા હવે બેઠા છીએ નાસ્તો કરવા, પફ પાર્ટી.
ક્યાં ગયો આપણો પગ?
સતીશસિંહે એકવાર આપણને કીધું કે ખવડાવી દો, તો આપણે ખવડાવી દીધું. પતી ગયું ને.
गजब टोपीबाज आदमी।
આપણે આની અંદર નાખી દીધી છે મામા સેવ ને રત્નામી સેવ.
હા સાહેબ, હા,
આ છે ઝાલાવાડની ફેમસ ડીશ.
હમણાં જ દીધો.
આપણે પફ પાર્ટી કરી લીધી છે, હવે થઈશું ઘર ભેગા.
આવો ઘર ભેગા હાલો.
નહીં બોલું બેરોજગાર મિત્ર. મોટા સેલિબ્રિટી નથી ઓળખ.
ઓળખો હો તમે કોઈ આને?
અક્ષય ડાંગર.
ડાગર ડાંગર.
આના બ્લોગ.
વાંધો નહીં, હાલો મળી કાલે. જય માતાજી,
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. વાહ.
કોલેજથી આવીને હુઈ ગયા, પછી ઉઠ્યા આપણે છ વાગે. પછી એ દરમિયાન વચમાં હું થયું હું નથી થયું એ આપણને કાંઈ ખબર નથી. અત્યારે આવી ગયા આપણે છત ઉપર ફાઈવજી લેવા. ફાઈવજી છે તો ગણપતિ બાપ્પાના ગીત ડાઉનલોડ કરી લઈ. તો થોડી ઘણી શરૂઆત કરી. હવે દિવસો ઓછા છે, હજુ મૂર્તિ બનાવવાની છે. ડેકોરેશનનું વિચારી તો લીધું છે શું ડેકોરેશન કરવાનું છે, એનો સામગ્રી કચ્છથી આવવાની છે થોડી ઘણી, એ આવી જાય ત્યાં લગી આપણે ગીતને જે કંઈ પણ ડાઉનલોડ કરવાનું છે એ કરી લઈ. તો અત્યારે થોડા ઘણા ગીત ડાઉનલોડ કરતો હતો, ઉપર ફાઈવજી આવે છે તો ગીત ડાઉનલોડ કરતો હતો. અત્યારે જમવામાં આજે કંઈ નવીન છે નહીં, જે છે એ જ છે, કંઈ નવીન છે નહીં. કાલે આપણે બનાવી હતી મેગી, એકદમ જકાસ બની હતી, ચાઉમીન ખતરનાક. હાલો પછી વ્લોગ આગળ શું થાય છે જોઈએ, એના વ્લોગની એન્ડિંગમાં મળીએ. સારું હાલો, હવે આપણે આજે અહીંયાથી વ્લોગ આજનો બ્લોગ પૂરો કરી, સવારના મળી નવા બ્લોગ હારે. જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.